હાલો મિત્રો, જય માતાજી. તો બધાને બાપા સીતારામ. તો ફરી નવા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ વાડીએ, તો વિડીયો જોવા માટે કન્ટિન્યુ બના રહેજો. ચાલો મિત્રો, તો આપણે જઈએ છીએ અત્યારે વાડીએ. તો વાડીએ કંઈક મસ્ત મજાનું લોકેશન છે, તો વિડીયો જોવા માટે ઠેઠ સુધી બના રહેજો. તો ચાલો મળશું ડાયરેક્ટ આપણે વાડીએ.
તો જો આ બાજુ આંબા છે વાડીમાં અને આ જામફળ છે. આ ગુલાબ કોને કોને ગમે છે કોમેન્ટમાં કહેજો. કેટલા મસ્ત મસ્ત ફૂલ છે, પણ કેટલું મસ્ત કલર છે એમાં પણ. આપણે વિશાલભાઈ આપણે શેરડી કાપે છે અને આપણે કાઢવાનો છે રસ, એટલે વિશાલભાઈ કાપે છે તો આપણે પણ એ બાજુ જાય છે. જો અહીંયા આપણે વિશાલભાઈ શેરડી કાપે છે. હું વિશાલ શેરડી કાપો છો?
હા, શેરડી કાપું છું. આવો રસ પીવા બધા.
રસ પીવા આવો એવું કહે છે.
રસ પીવો છે આજે?
હા, રસ પીવો છે હો.
કેટલી શેરડી કાપી? મસ્ત શેરડી છે પાથર.
આ વાડીમાં આટા મારી મારીને ઠંડુ પીવું પીવું થાય છે એટલે આપણે રસ પી લઈએ.
ચાલો મિત્રો, તો આપણે શેરડી લેવાનો છે, તો વિડીયો જોવા માટે કન્ટિન્યુ બના રહેજો, કેમ કે દેશી શીશડો. શેરડી કાપી નાખી છે, તો કાં ખંભે ચડાવી.
તો આજે રસ નથી પીધો એટલે તો મસરા મારું લોહી પી ગયા છે. આમ જો તો મને કેટલા મસરા કરડી ગયા છે આમ આમાં બધે.
હમ
રસ પીવાનો તો હજી બાકી છે, તો એ પેલા મસરા શાખવા મળ્યા છે કે આ
જો મિત્રો, મસ્ત વાડ છે. ચાલો આપણે રસ કાઢવાનો છે, તો આ શેરડી સાફ કરવાની છે. તો આપણે આવી ગયા છે પાણીની કુંડીએ, તો રસની શેરડી લઈને આવે છે. જોવો તમે આમ કેમ વી આવે ને બહુ બહાર રસ પીવાની એટલી ઉતાવળ છે કે કાંઈક રસ પેટ લેવો છે. રસ કાઢશે ત્યારે ખબર પડશે કેમ રસ નીકળે.
હવે આપણે શેરડી ધો
જો શેરડી ધોવાની શરૂ કરી દીધી છે, મસ્ત ધોતો હો.
એકદમ મસ્ત.
ને આપણે વાડીએ મિત્રો શીશુડો છે, કેવો છે ખબર, એની વાત જ ન પૂછો, એવો શીશુડો છે.
ખટેરામાં લાવ્યા કા
ખટેરામ લેવા
ખીચડો તે જેસીબી થી ઊંચો કરીને લાવ્યા.
મિત્રો, ખટેરામાં શીશુડો ન લેવા. શીશુડો તો બહુ નાનો છે પણ બહુ મહેનત વાળો.
આટા મારો છો? હમ
હું લીંબુ ગોતું છું,
ઈકળ લઈને આટા મારે છે. જો લીંબુ ગોતું છે એમ કે.
લીંબુ ગોતું છું, રસમાં લીંબુ નાખવાનું છે.
ભાયડું લીંબુ?
હા,
હા હા, જો પડ્યું, જો જો કેટલું મોટું છે.
મસ્ત લીંબુ છે. એક લીંબુ એક નહીં થાય, બીજું કાલે ગોતીએ, કેમ કે લીંબુ અત્યારે ઉલ્લી ગયેલા એટલે જડતા નથી આમ.
હમ હા, બીજું ગોતી લ્યો.
આ તો બીજું લીંબુ જડી ગયું અહીં.
જડી જશે બીજું?
હા,
હા, પાડી લ્યો. હા, જો બીજું પણ પડ્યું છે અહીંયા, જો ગુલાબના થળિયામાં જ્યુસ.
છે ને મસ્ત મજાનું.
હમ
આ આપણે રસમાં નાખવાનું છે લીંબુ, તાજા લીંબુ.
ચાલો આપણે પાણી લઈને આવી જશે. શીસુડો ધોવાનો છે અહીંયા.
ક્યાં છે સીસુડો?
જો કેટલો મોટો શીસુડો છે.
મસ્ત મજાનો સીસુડો. આમાં રસ કાઢવાનો છે.
હા, આમાં રસ કાઢવાનો છે. શીસુડો ધોઈ નાખ્યો છે, તો હમણાં શેરડી ધોઈને આવે છે એટલે આપણે રસ કાઢવાનો છે. તો આ શીસુડો હું અકારીશ. આવડો આ શીસુડો,
હાલશે પેલા
હા મારે અકારવાનો છે. જો આમ હાલે, આમ આમ.
એ આમ અત્યારે હાલે પણ.
જો શેરડી લઈને આવે છે, શેરડી ધોવાઈ ગઈ છે. આવી ગયા તમે શેરડી લઈને?
હમ રસ કાઢવાનો છે હવે. અને નાના કટકા કરવો પડશે, આખા તો નહીં રહે. એટલે પણ ક્યાં હલવાનું?
રસ કાઢ્યા પેલા લીંબુડી માલવા ગયું.
રસ થોડા રસ કાઢે છે હવે.
આ તો બહુ
આજ અરે જો રસ કેવાય.
આ તો બહુ રસ પીવો તો મોંઘો પડી જાય.
હા હા, ઘાટ બહુ ધીમું હાલે. અરે આમાં સ્વાદ આવશે.
હા
સાઈડમાં રાખો ને, આમ વચ્ચે. આ તો સાઈડમાં ચડી દીધું.
હા,
રસ આવે કે?
બહુ આવે છે, મોટર જેટલો બંબો થાય.
હાલો બે વડે કે
પૂરું થઈ ગયું.
હાલો મિત્રો, તો આપણે રસ કાઢતા હતા તો બાપા બદામ શેક લાવ્યા છે, તો હવે રસને મૂકી દઈ ને બદામ શેક પી લઈ.
રસ પછી કાઢશું આપણે.
રસ પછી કાઢશું આપણે. તો બદામ શેક લઈને આવે છે.
હાલો બધા પીવા.
હાલો બધા.
ચાલો તો જો બદામ શેક લઈને બાપા આવી ગયા છે. આપણે બધાને બદામ શેક પીવાનો છે, તો અહીંયા જો ગ્લાસ મૂકી દીધા છે. અને વાડીમાં બદામ શેક પીવાની મજા બહુ આવે છે. લો તૂટી ફૂટી હલવાઈ ગઈ.
કરો કરો
હમ
એટલે રસ કાઢ નાખ્યો. ફૂલ ભરી દીધી.
હમ ડોલ ભરાઈ ગઈ.